હાજી, હાજી, કઈ જગ્યા પર આવ્યા છે, શેના માટે?
જેડીયુ પાર્ટી તરફથી હું Vadodara શહેરનો મહામંત્રી આજે કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે કે વોર્ડ નંબર 19 જે તે મકરપુરામાં નોવિનોથી લઈને રાધે રેસિડેન્ટ સુધીમાં જે રસ્તા ઉપર કચરો છે, ઢેર ઢેર કચરો છે, એના વિશે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. એ જ રીતે આવતા આવતા સમયમાં આપણી પાસે ગણપતિનું મોટું તહેવાર આવ્યું છે, તો જે તે ટાઈમે ત્યાંથી આપણા ગણપતિ બાપાના જુલુસ પસાર થવાના છે ત્યાં, બરાબર? તો એ રોડ ઉપર બહુ કચરો છે. બીજી વસ્તુ કે બહુ ખાડાને બધા તૂટલા છે, તો એ વિશે અમે રિક્વેસ્ટ કરવા આવ્યા છે, આવેદનપત્ર આપવા આવ્યા છે સાહેબને કે એ રોડ સુધારો. અને જે તે ટાઈમે જે લાસ્ટ યરમાં કોન્ટ્રાક્ટરે જે રીતનું ત્યાં કન્સ્ટ્રક્શન છે, એ નયા રોડ બનાવ્યા હતા ડામરના, તો એ એક વર્ષમાં જે રોડ તૂટી ગયા છે બધા, એ વિશે અમે જાણ કરવા આવ્યા છે કે જે સરકાર, પ્રશાસન અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી જે જે રોડ બનાવ્યા હતા, તો હવે 6 મહિનામાં તો એ રોડ ખરાબ થવા જેવી સ્થિતિમાં નહોતા, તો એ થઈ ગયા છે. તો હવે એ વિશે શું કરીશું અને તમે શું પગલાં લઈશું એ માટે અમે આવેદનપત્ર આપવા.